SSGના વર્ગ 4ના કર્મચારીઓ પગાર મામલે હડતાલ ઉપર ઉતર્યા હતા. 2 દિવસમાં પગારનું આશ્વાસન મળતા હડતાલ સમેટાઈ હતી. VADODARAની SSG હોસ્પિટલમાં રજત એન્ટરપ્રાઇઝ નામની ખાનગી એજન્સી દ્વારા હંગામી ધોરણે વર્ગ 4ના સફાઈ કર્મચારીઓને લેવામાં આવ્યા છે. હાલમાં SSG હોસ્પિટલમાં 600 જેટલા કર્મચારીઓ હંગામી ધોરણે ફરજ બજાવી રહ્યા છે અને તેઓનો પગાર વારંવાર લેટ થતાં આજે RMO office ખાતે વિરોધ નોંધાવાયો હતો. આ મામલે RMO દ્વારા 2 દિવસમાં પગાર આપવાનું આશ્વાસન આપવામાં આવતા તમામ કર્મચારીઓએ હડતાલ સમેટી લીધી હતી. આ અંગે સફાઈકર્મી પ્રકાશ સોલંકીએ જણાવ્યું હતું કે અમે ચોથા વર્ગના કર્મચારીઓ છીએ, અમારે પગાર થયો નથી, જેને લઈને આજે અમે અહીં હડતાલ ઉપર બેઠા છીએ. 2 મહિનાથી પગાર થયો નથી અને વારંવાર પગાર લેટ થાય છે. ના છૂટકે આ કર્મચારીઓએ કામનો બહિષ્કાર કરી હડતાલ પર ઉતરવું પડ્યું છે. અમારી 7 વાગ્યાની નોકરી હતી. RMO સાહેબ આવ્યા અને મધ્યસ્થી થઈ 2 દિવસમાં પગાર કરવાની વાત કરી છે, ત્યારે અમે આ હડતાલ સમેટી છે. અમે 600 જેટલા કર્મચારીઓ છીએ. 2 દિવસમાં પગાર નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ફરી આંદોલન કરીશું. આ અંગે સયાજી હોસ્પિટલના RMO doctor Hitendra ચૌહાણે જણાવ્યું હતું કે આજે વર્ગ 4ના કર્મચારીઓ અમારી ઓફિસમાં આવ્યા હતા અને તેઓએ કહ્યું હતું કે અમારો પગાર થયો નથી. આ જે સમસ્યા છે તે થોડી વહીવટી પ્રક્રિયામાં વિલંબના કારણે થયું છે. અમે અમારા તરફથી પૂરતી પ્રોસેસ કરીશું કે પહેલાં વર્ગ 4ના કર્મચારીઓને પગાર મળી જાય. વહીવટી પ્રક્રિયામાં ખામીના કારણે આ પગાર લેટ થયો હોય છે, પરંતુ અમારી પૂરતી કોશિશ હોય છે કે પગાર સમયસર મળી જાય. આ બાબતે એજન્સીને જવાબદારી હોવી જ જોઈએ, તે પ્રમાણે સૂચના આપી છે અને જરૂર જણાશે તો નોટિસ પણ આપીશું.
મારું નામ દર્શન રાજેશ સોલંકી છે. હું SSG hospital કેમ્પસમાં નોકરી કરું છું. હું કેમ્પસમાં બહાર ઝાડુ સફાઈમાં છું સર. આજે અમે વિરોધ એની માટે કરી રહ્યા છે કે પગાર માટે, કેમ કે અહીંયા પગારની કોઈ તારીખ નક્કી હોતી નથી. ગયા મહિને 22 તારીખે પગાર થયો, આ મહિનાની 15 તારીખ થઈ, પણ હજુ કોઈ પગાર ના આવ્યું નથી. બધા કહે છે બિલ પાછા આવ્યા છે, ટેન્ડર પાસ નથી થયું, બસ આ જ સાંભળવા મળે છે. રજસ એન્ટરપ્રાઇઝ કોન્ટ્રાક્ટ આ છે. અમે લોકો બહાર નોકરી કરે છે અત્યારે, પણ કોઈ પગારનું એ નથી. બધા દેવામાં વ્યાજે લે છે પૈસા પગાર માટે, ઓર લોનો કરી છે, લોનોના હપ્તા નથી ભરાતા ટાઈમ પર, બધા બાઉન્સ થાય છે, વ્યાજવાળા અમારી પર ચડે છે, કેમ કે પગાર થતા છે નથી વહેલા.
જવાબ અમે શું આપીએ?
જવાબ અમે ત્યાં શું આપીએ?
શું માંગણી છે તમારી પગારની?
અમારે બસ એટલી માંગણી છે કે અમારો વહેલો પગાર થવો જોઈએ.
કામગીરી કરવામાં આવશે? 10ની અંદર થઈ જાય તો બી અમને વાંધો નહીં.
હા, ત્યાં અમારે 1થી 10 તારીખની અંદર પગાર થવો જોઈએ, બસ અમારી એટલી માંગણી છે. કેમ કે અમાને કામમાં કોઈ શરમ રાખતું છે નથી. કામ અમે જે કે છે અમે બધું કરી રાખે, ઉપર ચડીને અમે જે પણ કામ આવે છે બધું કામ કરીએ. પછી અમે કામમાં અમે શરમ નથી રાખતા તો તમે પગારમાં અમારી કેમ તમે શરમ રાખો? પછી અમે પણ શરમ ના રાખી શકીએ. તમે અમને કામમાં શરમ નથી રાખતા તો અમે પગારમાં પણ તમારી શરમ ના રાખીએ.
કોન્ટ્રાક્ટર પરની ઢીલી નીતિનું અમારા તરફથી કોઈ એવું હોતું જ નથી. અમે જ્યારે જ્યારે પણ આવા ઇસ્યુ આવે છે, કોન્ટ્રાક્ટરને જે બી અમારા તરફથી કાર્યવાહી કરવાની થાય છે અમે કરતા જ હોઈએ છીએ. આ બાબતે પણ આજરોજ જે આ બન્યું કે વર્ગ 4 કર્મચારીઓના પગાર નથી થયા, તો એ માટે અમે તાત્કાલિક રજસ એજન્સી જે બી છે એને અમે બોલાવીને એનું નિવારણ કરવા જણાવેલ છે અને એ લોકોએ અમને એક બે દિવસમાં આનું નિરાકરણ લાવશે એવી બાંહેધરી આપેલી છે. કોન્ટ્રાક્ટરને જે બી ભાષામાં જે બી અમારા તરફથી કરવાની કાર્યવાહી અમે કરતા જ હોઈએ છીએ અને એના માટે જો બી અમારા તરફથી ચૂક રહી હશે તો એ અમે ચોક્કસ પૂરી કરીશું. એને કોન્ટ્રાક્ટરને જે રજસ એજન્સી અમારા હોસ્પિટલના વર્ગ 4 કર્મચારીઓનું આઉટસોર્સિંગ સંભાળે છે અને એના માટે જે ચૂકવણું એને સરકારી નિયમો અનુસાર એના જે ટેન્ડર પ્રક્રિયા હોય કે એમાં જે પાસ થયેલું હોય એ પ્રમાણે કરવામાં આવે છે સરકાર દ્વારા.
કોન્ટ્રાક્ટ
અમારા તરફથી અમે કોઈ પણ જાતનો વિલંબ કરતા નથી. એ લોકોની ઇન્ટરનલ બાબત હોઈ શકે છે, ઘણા કોઈકવાર વહીવટી કારણોસર પણ બની શકે છે ચોક્કસ.
એમ નહીં, આરએમઓ તરીકે જવાબદારી.
અને અમે એના માટે પૂરેપૂરી કોશિશ કરતા જ હોઈએ છીએ કે એ લોકોનો સૌથી પહેલાં એ લોકોનો પગાર થઈ જાય. વર્ગ 4ના કર્મચારીઓ અમારા પાયાના કર્મચારીઓ છે. એ જો હડતાલનું શસ્ત્ર ઉગામે તો એના પ્રત્યેની સંવેદના અમારા તરફથી પૂરેપૂરી હોય જ છે અને એ લોકોના જે બી પ્રશ્નો હોય એનું નિરાકરણ કરવા અમે તરત જ રેડી થઈ જઈએ છીએ અને એ બાબતે અમે પૂરતી કાર્યવાહીઓ કરતા જ હોઈએ છીએ.
આજે કોન્ટ્રાક્ટરને.
અમે કોન્ટ્રાક્ટરને આ લોકોનું પગારનું ચૂકવણું કરવા તાત્કાલિક જણાવેલ છે.